Ahmedabad શહેરમાં થયેલી ટ્રાફિક ડ્રાઈવ અંગે મોટા સમાચાર સામે આવ્યા. અમદાવાદ પોલીસને કામગીરી સમયે રાજકીય દબાણ કરાતું હોવાની હાઈકોર્ટમાં ફરિયાદ થઈ છે. સરકાર દ્વારા કહેવામાં આવ્યું, અમારા અધિકારી કામ કરે છે, તેમને રોકવામાં આવી રહ્યા છે. ડીસીપી કક્ષાના અધિકારી વિરુદ્ધ સોશિયલ મીડિયામાં વાતો ફેલાવવામાં આવી રહી હોવાનું પણ સરકાર દ્વારા કહેવામાં આવ્યું. ગુજરાત હાઈકોર્ટે આવા તત્વો સામે સખત નારાજગી વ્યક્ત કરી. જે લોકો પણ કામગીરીમાં અડચણ ઊભી કરી રહ્યા છે તેમના નામ આપો તેવું હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું. અધિકારી હાઈકોર્ટની સૂચના મુજબ કામગીરી કરી રહ્યા છે, તેને રોકવાનો કોઈને અધિકાર ન હોવાનું હાઈકોર્ટે ટકોર કરી હતી. જે કોઈપણ રાજકીય વ્યક્તિ આ કામ કરતો હશે તેના વિરુદ્ધ કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટની કાર્યવાહી થશે તેવું હાઈકોર્ટ દ્વારા કહ્યું છે. કોર્ટે સરકાર પાસે વિગતો મંગાવી છે. જેસીપી અને ડીસીપી ખુદ રસ્તા પર ઉતરીને કામગીરી કરી રહ્યા છે. દબાણ, રોંગ સાઈડ ડ્રાઇવિંગ સહિત સરકારની કામગીરી થશે તો હાઈકોર્ટ સુમોટો લઈ કામગીરી કરશે તેવું હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. આ શહેર ઓલિમ્પિકના સપના જોઈ રહ્યું છે, તેના માટે યોગ્ય વાતાવરણ ઊભું કરવું એ સરકારનું કર્તવ્ય હોવાનું પણ હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે અમારા અધિકારીઓ જેણે પણ આ કામ કરે છે ત્યારે રોકવાના પ્રયાસ કરવામાં આવે છે. આવા કોઈપણ રાજકીય તત્વોની દાદાગીરી ચલાવી લેવામાં નહીં આવે તેવું કડક શબ્દોમાં હાઈકોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટે આવા તત્વો જે આ કામમાં રૂકાવટ પેદા કરી રહ્યા છે તે તત્વો સામે નારાજગી વ્યક્ત કરતા કડક શબ્દોમાં કહ્યું છે, જે લોકો અડચણ ઊભી કરી છે તેમના નામ આપો તેવું હાઈકોર્ટ દ્વારા સરકારને કહેવામાં આવ્યું છે. હાઈકોર્ટની સૂચના મુજબ કામ કરતા અધિકારીઓને રોકવાનો કોઈને અધિકાર નથી. અમદાવાદ શહેરમાં જે પણ ટ્રાફિક ડ્રાઈવ થઈ રહી છે તેમાં અડચણ ઊભા કરવામાં આવી રહ્યા હોવાનો સરકાર દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. અમદાવાદ પોલીસને કામગીરી સમયે રાજકીય દબાણ કરાતું હોવાની હાઈકોર્ટમાં ફરિયાદ ઉઠી છે. અમારા અધિકારી જ્યારે કામ કરે છે ત્યારે રોકવામાં આવી રહ્યા હોવાનું સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. ડીસીપી કક્ષાના અધિકારી વિરુદ્ધ સોશિયલ મીડિયામાં વાતો ફેલાવવામાં આવી રહી હોવાનું પણ સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે સરકારે કહ્યું છે કે અમારા અધિકારી કામ કરે છે અને તેમને રોકવામાં આવી રહ્યા છે. અમદાવાદ શહેરમાં થઈ ટ્રાફિક ડ્રાઈવ અંગે આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટે આવા જે તત્વો છે કે જે કામમાં રૂકાવટ પેદા કરી રહ્યા છે તે તત્વો સામે સખત નારાજગી વ્યક્ત કરી છે. કડક શબ્દોમાં નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. જે લોકો પણ કામગીરીમાં અડચણ ઊભી કરી રહ્યા છે તેમના નામ આપો તેવું હાઈકોર્ટે કહ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, હાઈકોર્ટ દ્વારા સખત શબ્દોમાં ટકોર કરવામાં આવી છે, સરકારે જે વાત કરી છે તેમાં શું કહેવું છે?
ચોક્કસથી અન્વી, ગુજરાત હાઈકોર્ટમાં જે કન્ટેમ્પ્ટ પિટિશન દાખલ થઈ હતી તેની અંદર આજ રોજ જે સુનાવણી છે તે હાથ ધરવામાં આવી રહી હતી. તેમાં સરકારી વકીલ દ્વારા ફરિયાદ કરવામાં આવી હાઈકોર્ટ સમક્ષ કે કેટલાક રાજકીય દબાણ કરાતું હોવાની જે ફરિયાદ છે તે પણ કરવામાં આવી. પોલીસ જે પોતાની કામગીરી છે તે કરી રહી હોય છે, તેમાં જે ડીસીપી કક્ષાના અધિકારીઓ છે તેઓ કામ કરતા હોય છે તેમાં તેમને રોકવામાં આવી રહ્યા છે તેવી પણ રજૂઆત છે તે કરવામાં આવી હતી. તેને ગુજરાત હાઈકોર્ટે આવા તત્વો સામે સખત નારાજગી પણ વ્યક્ત કરીને કહેવામાં આવ્યું છે, જે કોઈ લોકો આ કામગીરીમાં અડચણ ઊભી કરતા હોય તેમના નામ આપવા ખૂબ જ જરૂરી છે કે તે તમામે તમામ નામ છે તે કોર્ટ સમક્ષ મૂકવામાં આવે અને સાથે જ અધિકારી હાઈકોર્ટની સૂચના મુજબ કામ કરી રહ્યા છે તો તેમને રોકવાનો કોઈને પણ અધિકાર નથી તેવી પણ વાત ગુજરાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવી છે. જો કોઈ રાજકીય વ્યક્તિ આ કામ કરશે તો તેના વિરુદ્ધ પણ કન્ટેમ્પ ઓફ કોર્ટની કાર્યવાહી છે તે કરવામાં આવશે અને જેસીબી અને ડીસીપી ખુદ રસ્તા પર ઉતરીને કામ કરતા હોય તેવી વાત મુખ્ય સરકારી વકીલ જીએચ દ્વારા કરવામાં આવી. તો સાથે જ દબાણ, રોંગ સાઈડ ડ્રાઇવિંગ સહિતની સરકારની કામગીરીને લઈને ગુજરાત હાઈકોર્ટમાં સુઓટો મોટો અરજીને લઈને જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ઓલિમ્પિકનું સ્વપ્ન જે ગુજરાત અને ભારત જોઈ રહ્યું છે તેને માટે યોગ્ય વાતાવરણ ઊભું કરવાનું સરકારનું કર્તવ્ય છે તેવી પણ વાત ગુજરાત હાઈકોર્ટે કરી છે. એટલે કે આવા કોઈ પણ રાજકીય પક્ષોની જે દાદાગીરી છે તે ચલાવી નહીં લેવાય તેવી પણ ગુજરાત હાઈકોર્ટમાં જે દલીલ છે તે પણ કરવામાં આવી છે.